લખ્યું છે. સારો વરસાદ ન પડતો હોવાથી નહેરના પાણીની જરૂર હોવાની વાત કરી છે. આ મામલે મંત્રી મુકેશ પટેલ સાથે ઝી ચોવીસ કલાકે વાતચીત કરી છે. હાલ ચાર દિવસથી નહેરમાં ચાલી રહ્યું છે રિપેરિંગનું કામ. નહેરમાં લીલા લીલ જે હોય છે સાફ કરવામાં આવી રહી છે. ઉનાળામાં તમામ ખેડૂતોને પૂરતું પાણી આપ્યું છે. કામગીરી પૂર્ણ થતાં તમામ ખેડૂતોને પાણી મળી રહેશે. મુકેશ પટેલે આ વાત કરી હતી.
દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદ લંબાયો છે, જેને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. હાલ તો ઓલપાડમાં જે ખેડૂત સમાજના જે અગ્રણી છે તેમના દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે અને ખેડૂતોને સમયસર પાણી મળી રહે તે માટે આ વાતનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આપણી સાથે મંત્રી મુકેશભાઈ જોડાયા છે. જી, આપને એક પત્ર લખવામાં આવ્યો છે, શું કહેશો?
પહેલાં તો હું મારા ખેડૂતોને પણ અભિનંદન આપું છું, એમનો આભાર પણ માનું છું, કેમ કે એમણે સૌ પ્રથમવાર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સરકારે સતત પાણી વહેવરાવીને ઉનાળુ ડાંગર ને જે પાક મબલક પાક પાક્યો છે, લગભગ એકસો એંસી કરોડથી વધુનો પાક પાક્યો છે, એટલે એમણે સરકારનો આભાર માનતો એક ઠરાવ પણ કર્યો છે, સરકારનો આભાર પણ માન્યો છે. એટલે બધા ખેડૂતોને પહેલાં તો આભાર માનું છું. આપણે જોયું છે કે ઉનાળાના જે ધરું નાખવાની શરૂઆત અત્યારે થઈ ગઈ છે, પરંતુ અમે સતત પાણી આપવા માટે અમે ઉનાળાની અંદર સતત કેનાલો વહેવરાવી હતી, એના કારણે અમારું કેનાલનું મેન્ટેનન્સ કામ રહી ગયું હતું. ફરી અમે મેન્ટેનન્સ ના કરીએ તો ચોમાસાની અંદર એમને પાણી મેળવવામાં તકલીફ થાય, એટલા માટે જે લીલ છે લીલ જામી ગયું હતું. બે ત્રણ જગ્યાએ રિપેરિંગનું કામ છે, મેઇન કેનાલની અંદર રિપેરનું કામ ચાલુ છે. રિપેરિંગનું કામ લગભગ ચારેક દિવસની અંદર પૂર્ણ થઈ જશે. સાથે સાથે અત્યારે ડેમ ડેમની સપાટી જોઈએ તો ત્રણસો ને છ ફૂટ જેટલી ડેમની સપાટી છે. આગલા વર્ષનું આયોજન કરીને પણ એ રૂલ લેવલ અમારે જાળવી રાખવું પડે. પણ ખેડૂતોને જે રીતે અમે ઉનાળામાં પાણી આપ્યું છે, વરસાદની આગાહી છે, વરસાદ આવવાની શક્યતા પણ છે, વરસાદ અમુક અમુક જિલ્લામાં પડી રહ્યો છે દક્ષિણ ગુજરાતની અંદર, પણ આશા છે કે આ ત્રણ ચાર દિવસમાં આ વરસાદ પડશે અને વરસાદ ના પણ વરસે તો ખેડૂતના ધરું માટે અમે લો લેવલ ફ્રી પણ વેવરાવીને અમારું મેન્ટેનન્સનું કામ પતી જાય પછી અમે એમને પાણી આપીશું.
તો આ હતા મંત્રી મુકેશભાઈ પટેલ, જેઓએ ક્યાંક ને ક્યાંક ખેડૂતોની વારે રહ્યા છે અને ખાસ કરીને હાલમાં જે નહેરનું મેન્ટેનન્સનું કામગીરી ચાલી રહી છે અને મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થતાની સાથે જ તમામ જે ખેડૂતો છે તેને રાબેતા મુજબ પાણી મળી રહેશે તેવી બાંહેધરી પણ આપવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.